અમારા અમદાવાદમાં લો ગાર્ડન છે અને પરિમલ ગાર્ડન છે, ત્યાં 7 વાગે છોકરા છોકરીઓ પ્રેમ કરવા આવે, તો હું જોવા જઉં. આપણે મનીષ કર્યું નહીં એટલે તો અંધારું થાય ને, એટલે મા બાપે તો અહીંથી મોકલ્યા હોય સુરત, અમદાવાદ ભણવા માટે, પીજીમાં રાખે, દેવું કરીને ગામડેથી પૈસા લઈને એમને નાસ્તા કરીને મોકલે ભણવા, અને આ ત્યાં આવીને 7 વાગે પ્રેમ કરવા આવે. અંધારું થાય એટલે અહીંથી એક્ટિવા આવે ને અહીંથી બાઇક આવે, બે જણા ઉતરે ને ઝાડ પાછળ જાય. હું ઓમ કરીને જોઉં, પછી છોકરી છોકરો એકબીજાના હાથ પકડે હો. અહીંયા કેનાલ રોડ પર આવું થાય છે, આપણે બધું ધ્યાન રાખીએ હો. જો બકા, આ બકા કે ને એનાથી ચેતવું હો, આ બકાઈ જ જાય. જો બકા, તારે મને પ્રેમ કરવાનો, હું તને કરું, તારે કોઈ નહીં કરવાનો, હું કોઈ નહીં કરું. આ કેવી વાતથી બે વેપારી ભેગા થાય, તારે મને માલ વેચવાનો, હું તને વેચું, તારે કોઈ નહીં વેચવાનો, હું કોઈ નહીં વેચું. એટલે બે ભિખારી થાઓ. ખબર જ નથી પ્રેમ શું છે, સેક્સ શું છે, લગ્ન શું છે, કશું ખબર નથી. જોઈએ છે બધું. અને એમાં આ દેશ બરબાદ થઈ ગયો. આ તલાક, છૂટાછેડા 10,000 વર્ષના ઇતિહાસમાં ભારતમાં હતા જ નહીં. અને માણસ થાકે છે ક્યાં? ઘરથી. કદાચ આ સુરતમાં હું પહેલી વાર આવ્યો છું, મારી વાઈફ મારી સાથે નથી. આ સુરતમાં 150થી વધારે પ્રોગ્રામ કર્યા, દર વખત હું મારી વાઈફને સાથે લઈને આવું છું કે જો લોકો કેટલું હોંભળે છે, તું બી હોંભળે. તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે. તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે, તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે, તો તમને જીવનસાથી પણ નક્કી કરવાનો અધિકાર નથી આપ્યો. ક્યાં છો? ઠોકાઈ જશે, ઘેર જતો સીધો. છોકરા છોકરીઓ પ્રેમ કરે છે, હોટલોમાં જાય છે. 10મા 12માના ભણતા છોકરાઓ હોટલના રૂમમાં જાય છે. સાહેબ, તમને સમાજની સ્થિતિ ખબર નથી, તમારા બાળક પણ હોઈ શકે, તમને ખબર નથી. અને એટલે કહું છું કે તમારા બાળકોને એક મિત્રની જેમ રાખજો. મા બાપની કેમ આમ કરે છે, પ્રેમ કરવા મોકલે, એટલે તમે ના કર્યો એને નહીં કરવાનું. મારી દીકરી પટેલમાં પરણી છે, મારો દીકરો મારવાડીમાં પરણ્યો. હે, ભોન નથી પડતું. આખી વાત જુદી છે. અત્યારે જવાબદારી, બાળકો એ આપણું વિશ્વ છે, પણ એ વિશ્વ સુંદર કેમ બને એ આપણે પ્રયત્ન. આપણે બસ કમાઓ, ભણો, આમ કરો, લગ્ન કરો, લાલીઓ જુદો રહે. આ નથી જીવન. જીવન સાથી નક્કી છે, મા બાપ ના બદલી શકાય, ભાઈ બહેન ના બદલી શકાય, તો જીવન સાથી પણ બદલી શકાય નહીં. અને જો બદલ્યું તો બીજા જન્મમાં એ જ મળશે.
પેલા ઝઘડા તો પતાવવા પડે ને ઢીસાઢીસ. એટલે જો બીજા જન્મમાં સારું જોઈતું હોય તો આ જન્મમાં જે છે એની જોડે સરસ રીતે જીવી લ્યો. આ તમને એમ થાય કે આ બધી મજાક, આ વાત છે ને જીવનની અંતિમ સત્ય છે. તમે ધંધો ગમે એટલો મોટો કરે પણ પત્ની સાથે ટ્યુનિંગ ના હોય, પતિ સાથે ટ્યુનિંગ ના હોય. મારી વાઈફને તો એમ જ થાય, સંજય તો સુરત જાય, મુન્દ્રા જાય, જલસા જ. કીધું હેરજે હાથે, હા રોડ ખરાબ એમ, મારે તો મણકારી ગયા, હું તો નહીં આવતી. હું તો મારે કોઈ મજા આવે છે? અહીંયા 7 કલાક મુન્દ્રા જાય, 7 કલાક આવે, ત્યાંથી 5 કલાક સુરત જઈને રસ્તામાં ટ્રાફિક જોવા મળે, ખાવા ના મળે, પોણી ના હોય. અને વળી પેલા ભાઈ કે ભાઈ 9 વાગે આવી જજો, એટલે ભાઈ ક્યાંથી આવે? બૈરાને એમ કે મજા જ. હું તો તમને કહું છું, તમારા બંનેના વાઈફને પેઢી પર લાવો, ઓફિસ પર ફેરવો, એમને ખબર પડે કે આ બે જણા કોટ બોટ પહેરીને કરે જ શું. હાલા તૈયાર થઈને જાય, લોચો લાગે છે કહું, લઈ જાઓ સાથે. રથના બે પૈડા હરખા હોવા જોઈએ. તો આપણે તો એમ ભાઈએ તો એમની વાઈફને વિડીયો કોલ કરીને બતાવ્યો કે જો હું સંજય બી જોડે જ બેઠો છું. એકદમ ઈમાનદાર માણસ છે. જે કરો તે બેસ્ટ કરો, ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા, પરિવારને સાથે લઈને ચાલો. બાળકને જેમાં વૃત્તિ છે એ એને કરવાની પૂરેપૂરી તક આપો. બાળક નિષ્ફળ જશે ને તો એને એમ થશે કે સાલો આ મારો નિર્ણય હતો, એ તમને દોષ નહીં આપે. અને જ્યારે બાળકને જે કરવું છે કરવા મળે ને ત્યારે એક અનંત સંભાવનાઓ પેદા થાય. સાહેબ ગોટલી હોય ને ગોટલી, એ તોડીને તમે વાવો તો આંબો ઉગે કે પેટી પેક નાખો તો આંબો ઉગે? પેટી પેક નાખ્યું. ઈંડું હોય એમાંથી આ બહારથી તોડો તો બચ્ચું જન્મે કે એની જાતે તૂટે તો બચ્ચું જન્મે? જાતે તૂટે. તો બાળકને જાતે ફૂટવા તો દો. નહીં, સાયન્સ એટલે કમ્પાઉન્ડરમાં કોમ નહીં આવે આવ્યો. એને હીરા ઘસવા દે, હીરા ઘસવા બેહવા દે. આ સૌજીભાઈ ને ચાર ભાઈનું ભેગું કરો ને તો ગ્રેજ્યુએશન નહીં થતું છે ને ધોળકિયા. એમાં સંજયભાઈ એવું છે ને એવું બોલે જોરદાર, ભણેલા આઈઆઈએમ વાળા હોમે બેઠા હોય આમ કરીને. Common sense. આ સૌજીભાઈ કે ગોવિંદ કાકા સુખી કેમ છે? પરિવાર 200 200 250 લોકો સાથે કામ કરે છે. બે ચાર મોડાય હશે, સાથે લઈને બેસે. આજે આ લોકો કામ કરે છે, 200 ફેકલ્ટીમાં 10 જણ વીક બી હશે, એને ચલાવવા પડે. કે કોના નસીબે ઘર ચાલતું હોય છે એ સાલી આપણને ખબર નથી. આ આપણને સમજ પડવી. એક નાની વાર્તા કહું. એક 10 જણનો પરિવાર હતો, તો 9 જણ કમાઈને એક જણ નવરો બેઠો બેઠો ખાય. આપણે કામ બામ નહીં થાય. બધા કહેલા તું કર, ના ભાઈ કે હું થાકી ગયો, શરીરથી બીમાર રહે. પછી બધા કહેલા કર, એમ કરતા કરતા ઘરમાં તકલીફ આવી. બધા કે સાલા તારા કારણે તકલીફ આવી. ના ના કે હું તો નસીબદાર. કે ના ના, તો વરસાદ ધોધમાર પડતો હતો, તો કે એક કામ કરો, આપણે 10 જણ અહીં ઊભા રહો અને હા મેં પેલા વડના ઝાડને જે જડીને આવી જાય એ પુણ્યશાળી, ના આવે પાપી. તો પહેલો દોડ્યો, અડીને પાછો આવ્યો, બીજો દોડ્યો, પત્ની દોડી, ભાભી દોડ્યા, 9 જણા દોડ્યા, જઈને પાછા આવી ગયા. આવીને સીધા છાપરા નીચે ઊભા રહી જાય. જે ઘરનું ધાબુ ભરેલું હતું ઓસરી, ત્યાં વરસાદ ધોધમાર પડે. પેલો કે હું નહીં જઉં, હું નહીં જઉં. પેલા નવે જણા એને ટોંગા ટોળી કરીને ફેંક્યો બહાર. જેવો પેલો બહાર ગયો, ધાબુ પડ્યું, નવે જણ દટાઈ ગયા. આ જીવન છે, હે ને? એક કૂતરાના નસીબે બી ઘર ચાલતું હોય છે. આ દેશ ગલુડિયા જન્મે તો રાબ પીવડાવે, આ દેશ આ એ દેશ છે સાહેબ. એટલે આપણે અમેરિકામાં તો રસ્તા પહોળા છે ને, એટલે હમણાં જ જન્મ્યા 300 વર્ષ પહેલાં. અમારું ગાંધીનગર જોઈએ, એનાથી પહોળા રસ્તા છે. પણ અહીંયા 1000 વર્ષ સુધી લોકો પથારી ફેરવીને ગયા હોય, એ દેશમાં ગંદકી હોય. વરાછામાં તો અહીંથી આવી જાય, અહીંથી આવી જાય, ઉપરથી બી આવી જાય. એટલે ક્યાંથી આવ્યો કે ઉપરથી નીચે આવ્યો, બોલો. હું તો એકવાર આમ જોતો કે ભાઈ ધમ દઈને ભટકાયા, મને કે દેખતા નહીં, એટલે હું તો સીધો જઉં છું ભાઈ. પછી ખબર કે વરાછામાં છું હું, અહીંયા તો કંઈ બી થઈ શકે. સાલી બંધારણની વાતો કરે પણ ટ્રાફિક રૂલ પાળે નહીં. તમારો જીવનસાથી નક્કી છે અને આ પાવર જેને ઘરમાંથી મળે છે ને સાહેબ, એ લોકો પ્રગતિ કરે છે. એટલે આ તમે જીવશો, હસબન્ડ વાઈફે ઝઘડા કરવા, મારામારી કરવી, પણ બાયણું બંધ કરી બહાર નીકળી તો હાય ડાર્લિંગ. છોકરાને ના લાગવું જોઈએ કે મા બાપ ઝઘડાયા છે. બો તો દે ઠોક હાવે લઈને આવો અંદર. કોઈ ના હોય ને તો વરના ખિસ્સામાંથી કોઈ છોકરીનો ફોટો કાઢીને બી કેવું કે આ છે કોણ, પણ છોકરાઓને દેખતા કે બાળક છે ને સાંભળે છે ઓછું, જોવે છે વધારે. Action speaks louder than word. બાળક તો ના દેખતા ગંદી ગાળો બોલશો નહીં, ખરાબ વાતો કરશો નહીં, જૂઠું બોલશો નહીં. બાળક આ બધું જોવે છે. દિવેલ પીધેલા ફરશો નહીં. લાલિયા ફી ભરાય એમ નથી, તો લાલિયો આવ્યો એ પહેલા વિચારવું જોઈએ. હવે ક્યાંકથી લઈ આવો ભરો. એ વખત તો મજા મજા, તમે લાલિયો આવે પેડા ખાઓ. અમારી કોલેજની જે છોકરી મને સૌથી વધુ ગમતી હતી એણે મને ચોખ્ખી ના પાડી કે તું આજે નહીં ને કાલે નહીં. અને એ જ દિવસે મારી સગાઈ નક્કી થઈ. હું સગાઈ જ નક્કી કરીને હું છોકરી જોવા ગયો ત્યારે એ જ છોકરી પોણી લઈને આવી. આવી જિંદગી છે ને હાલ 32 વર્ષથી અમે બદલી નથી, એ જ રાખી છે આપણે. જીવનસાથી નક્કી છે.
આ પૃથ્વી પર કારણથી આવ્યા છીએ, અકારણ નથી આવ્યા. એટલે આપણી ચિંતા બધી એના પર છોડવા. આપણે ખાલી પરિવાર સાથે જીવીએ, હસબન્ડ વાઈફ મસ્ત જીવીએ, મા બાપની સેવા કરીએ, ભાઈ હોય કે ભાગીદાર હોય, એકદમ 100 ટચની ઈમાનદારીથી જીવવું. જોઈએ તો માગીને લઈ લેવું, ના લે તો છોડી દેવું. મારું મારું કરે મરે ને તારું તારું કરે તરે. આ બધી વાતો સાથે આપણે જીવશું તો આપણી જવાબદારી કોઈ બાળક પર રહેશે ને એક એવું બાળક તૈયાર થશે. મારી મા છે ને, એના રૂમમાં એક થેલી લટકાયેલી રાખે છે, એના અંદર સાડી, ચણિયો, બ્લાઉઝ, સોનાનો ટુકડો, સુખડનો ટુકડો. મેં તો ભાઈ આ શું છે? મને કે હું મરી જઉં ત્યારે હોધવું ના પડે. બોલો, ફેક્ટરી આવી હોય તો માલ કેવો હોય, હે ને? મૃત્યુની તૈયારી કરે એવા મા બાપ હોય ને ત્યારે બાળકો સંજય રાવલ જેવા પેદા થાય. એ લાલિયા મરી જાય, એ પીલાઈ જાય. સતત ચિંતા, સતત ભય. એટલે તું કોઈ બિલ ગેટ્સ છે? કરવા દે ને છોકરાને જે કરે, પણ આપણે નથી કરવા દેતા. અને એટલે 1500 સ્કિલ સાથે નરેન્દ્ર